ખેડૂત મિત્રો, આજે તારીખ તેર છ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોટાદ પંદરસો આડત્રીસ, બાબરા પંદરસો ત્રણ, રાજકોટ ચૌદસો સિત્તેર, જેતપુર ચૌદસો બોતેર, જામજોધપુર ચૌદસો છ્યાસી, જામનગર ચૌદસો પંચોતેર, હળવદ ચૌદસો અઢાર, જસદણ ચૌદસો સિત્તેર, વાંકાનેર ચૌદસો ચાલીસ, મોરબી ચૌદસો સિત્તેર, સાવરકુંડલા ચૌદસો એકાવન, અમરેલી ચૌદસો છોતેર, કાલાવડ ચૌદસો ત્રીસ, ગોંડલ ચૌદસો એકાવન, ભાવનગર ચૌદસો ને ચૌદ. ખેડૂત મિત્રો, આજે તારીખ તેર છ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે છ વાગ્યે અને એક મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ત્રીસના વધારા સાથે બોતેર પોઈન્ટ ઝીરો ચારની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો એકસો વીસ રૂપિયા જેટલો ઘટીને છપ્પન હજાર એકસોની આસપાસ અત્યારે છ વાગ્યે અને એક મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો પંદરસો બેની આસપાસ બંધ આવેલો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે છત્રીસ રૂપિયા જેટલો વધીને છવ્વીસો પિસ્તાલીસની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.